સૂર્ય આપણા સૌર પરિવારની મધ્યમાં આવેલો એક તારો છે. પૃથ્વી તથા અન્ય ગ્રહો, લઘુગ્રહો અને ધૂમકેતુઓ સૂર્યની આસપાસ પરિભ્રમણ કરે છે. સૂર્ય હાઇડ્રોજન અને હિલિયમ વાયુથી બનેલો છે. સૂર્ય સજીવોના પાલક તરીકે ઓળખાય છે. સૂર્ય પૃથ્વી કરતાં લગભગ તેર લાખ ગણો મોટો છે. સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં અઠ્યાવીસ ગણું વધારે છે. જે પદાર્થનું વજન પૃથ્વી પર એક કિલોગ્રામ થાય તેનું વજન સૂર્યની સપાટી પર અઠ્યાવીસ કિલોગ્રામ થાય છે. આ ગુરુત્વાકર્ષણ બળને કારણે જ ગ્રહો પોતાના ચોક્કસ માર્ગમાં રહેલા છે અને સૂર્યની આસપાસ ફરે છે. પૃથ્વી સૂર્યથી પંદર કરોડ કિલોમીટર દૂર છે. સૌર પરિવારમાં કુલ આઠ ગ્રહો છે, જેમાં બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ આંતરિક ગ્રહો, જ્યારે ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન બાહ્ય ગ્રહો તરીકે ઓળખાય છે. બુધ સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છે. તે પીળાશ પડતા રંગનો છે. બુધને વાતાવરણ અને ઉપગ્રહ નથી. પૃથ્વી પરથી આપણને બુધ ગ્રહ સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત બાદ થોડો સમય આકાશમાં દેખાય છે. શુક્ર સૂર્યમંડળનો સૌથી ચમકતો ગ્રહ છે. તે કદ અને વજનમાં પૃથ્વી જેવો જ છે, જાણે પૃથ્વીનો જોડિયો ભાઈ. તેને એક પણ ઉપગ્રહ નથી. પૃથ્વી એક જ માત્ર એવો ગ્રહ છે કે જ્યાં જીવન શક્ય છે. પૃથ્વી પોતાની ધરી પર ચોવીસ કલાકમાં એક આંટો પૂરો કરે છે, જ્યારે સૂર્યની ફરતે લગભગ ત્રણસો પાસઠ દિવસમાં એક આંટો પૂરો કરે છે. પૃથ્વી પર દિવસ, રાત અને ઋતુઓ જેવી ઘટનાઓ જોવા મળે છે. પૃથ્વીને એક ઉપગ્રહ ચંદ્ર છે. મંગળ લાલ રંગનો સુંદર અને ચમકતો ગ્રહ છે. મંગળને આછું વાતાવરણ છે. મંગળ ઉપર પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે. તેને બે ઉપગ્રહો છે. વૈજ્ઞાનિકો મંગળ પર જીવસૃષ્ટિ વિકસાવવાના પ્રયત્નો કરી રહ્યા છે. ગુરુ સૂર્યમંડળનો સૌથી મોટો ગ્રહ છે. ગુરુ આછો પીળાશ પડતો સફેદ ગ્રહ છે. ગુરુની આસપાસ વાયુઓનું વાતાવરણ છે. ગુરુને ઓગણએંસી ઉપગ્રહો છે. શનિ ગુરુ પછી બીજા નંબરનો સૌથી મોટો ગ્રહ છે. શનિ ગ્રહની ફરતે વલયો આવેલ છે, માટે તેને પાઘડીયો ગ્રહ પણ કહે છે. શનિને બાસઠ કરતાં વધારે ઉપગ્રહો છે. સૂર્યથી દૂર હોવાના કારણે શનિની સપાટીનું તાપમાન ઓછું છે. યુરેનસ પૃથ્વીથી એટલો દૂર છે કે તે સામાન્ય દૂરબીનથી દેખાતો નથી. યુરેનસ પર સૂર્યનું તેજ પણ ઓછું પડે છે. આ ગ્રહ ખૂબ જ ઠંડો છે. ખગોળશાસ્ત્રી વિલિયમ હર્શલે એક હજાર સાતસો એક્યાસીમાં આ ગ્રહ શોધી કાઢ્યો હતો. નેપચ્યુન નીલા રંગનો છે. તેના વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે. આ ગ્રહ પર પૃથ્વીની જેમ જ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે.